આપણને બધા જ ને બીજાની સમસ્યાના સમાધાન ખબર છે, પણ આપણા ખુદના સમસ્યાના સમાધાન નહીં. ખરું કીધું ને? જો કોઈ મિત્રને કુટુંબમાં કાંઈ પણ સમસ્યા હોય તો આપણી પાસે ઝટપટ એની સમસ્યાનું સમાધાન મળી રહે છે, પણ આપણા ખુદની સમસ્યાનું સમાધાન કેમ નથી? ક્યારેય પ્રશ્ન કર્યો છે? નહીં ને? હા, એનું કારણ છે આપણે ખુદના મિત્ર નથી. જો આપણે ખુદના મિત્ર હોત તો આપણને સમસ્યાનું સમાધાન મળી રહેવું જોઈએ ને, પણ મળતું નથી. શું તમે ક્યારે એવું કર્યું છે કે કાચની સામે ઊભા રહી ગયા હોય અને બોલ્યા હોય, હે, તું મારો પરમ મિત્ર છે, બોલ તારી સમસ્યા શું છે, આ રહ્યા એના સમાધાન? નહીં ને? બસ આ જ કારણ છે કે ખુદના સમસ્યાનું સમાધાન મળતું નથી. તો ખુદને બોલવાનું ચાલુ કરીએ, ખુદને પરમ મિત્ર બનાવીએ અને ખુદના જે પણ સમસ્યા છે તેનું સમાધાન ગોતીએ.